નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. વડોદરા શહેરમાં શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો દેવપોઢી એકાદશી નિમિત્તેનો બસો સોળમો વરઘોડો ભવ્ય કલાત્મક સોના ચાંદીના રથમાં નીકળશે. વડોદરા શહેરમાં શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો દેવપોઢી એકાદશી નિમિત્તેનો બસો સોળમો વરઘોડો ભવ્ય કલાત્મક સોના ચાંદીના રથમાં નીકળશે. આ વર્ષે દેવપોઢી એકાદશી નિમિત્તેનો વરઘોડો તારીખ છ જુલાઈ બે હજાર પચીસના રવિવારના દિવસે નીકળશે. આ દિવસે વડોદરાના ગાયકવાડ રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન આરતી કર્યા બાદ શ્રી વિઠ્ઠલનાથજીના વરઘોડાને પ્રસ્થાન કરાવવામાં આવશે. આ વરઘોડો સવારે નવ વાગે આરતી બાદ શહેરના રાજમાર્ગ ઉપર ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. આ વરઘોડો માંડવી, લહેરીપુરા, ન્યાય મંદિર, સુરસાગર, પ્રતાપ ટોકીઝ, જ્યુબિલી બાગ, અમદાવાદી પોળ, ટાવર ચાર રસ્તા, કોઠી ચાર રસ્તા, આરાધના સિનેમા થઈ કીર્તિ મંદિરમાં આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિરે બપોરે એક વાગે પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે. પૂજન અર્ચન ભોગ આરતી થયા બાદ વરઘોડો ઉપરોક્ત રસ્તે સાંજે સાડા ચાર કલાકે મંદિરમાં પરત આવશે. વરઘોડાના સમય દરમિયાન મંદિરમાં ભક્તો માટે દર્શન ખુલ્લા રહેશે. તો દરેક ભક્તોને વિઠ્ઠલનાથજીના વરઘોડામાં આવવા માટે શ્રી વિઠ્ઠલ મંદિર પરિવાર તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી હાર્દિક આમંત્રણ છે. આ દિવસે મંદિરમાં દર્શનના સમય પ્રમાણે મંગળા આરતી વહેલી સવારે ત્રણ વાગે થશે. શૃંગાર આરતીના દર્શન સવારે સાત વાગે થશે. રાજભોગ આરતીના દર્શન સવારે આઠ વાગે થશે, તો વરઘોડાની આરતીના દર્શન સવારે નવ વાગે થશે. શયન આરતીના દર્શન રાત્રે નવ વાગે થશે. વરઘોડાના સમય દરમિયાન સવારે નવથી રાત્રિના દસ વાગ્યા સુધી મંદિરમાં દર્શન ભક્તો માટે ખુલ્લા રહેશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.